સાહેબ, કડાણા ડેમમાંથી પાણી છોડવામાં આવનાર છે અને આણંદ જિલ્લાના છવ્વીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગતો?
અ, આજરોજ અ, ફ્લડ સેલ મહી બેઝિનમાંથી મળેલ સૂચના અનુસાર કડાના ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક જેટલું પાણી અને પાનમમાંથી સડસઠ હજાર ક્યુસેક અ, જેટલું પાણી છોડવામાં આવ્યું છે, જેનાથી આજ રાત્રે સુધીમાં અ, મહી નદીની સપાટી બસો છત્રીસ ફૂટથી ઉપર જવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલ છે. તો આણંદ જિલ્લાના આણંદ, આંકલાવ, બોરસદ અને ઉમરેઠ તાલુકાના છવ્વીસ ગામો જે મહી નદીના કાંઠે પર આવેલા છે, છવ્વીસ ગામ ગ્રામ પંચાયતોને સાવચેત કરવામાં આવ્યું છે. અ, તમામ ખેડૂતોને, અ, પશુપાલકોને વહીવટી તંત્ર તરફથી અપીલ કરવામાં આવી રહી છે કે નદી કિનારે જવાનું અત્યારે ટાળો, અ, નદી પટ પર જવાનું ટાળો. પશુઓને પણ જો ત્યાં આજુબાજુ બાંધેલા હોય તો તાત્કાલિક છોડીને અ, સુરક્ષિત સ્થળ ખસેડવાનું અ, વહીવટી તંત્ર તરફથી અપીલ કરવામાં આવી રહેલ છે. અ, સમગ્ર બધા છવ્વીસ ગામોના પંચાયતના, ગ્રામ પંચાયતના તલાટીશ્રીઓને ડિઝાસ્ટર બ્રાન્ચ તરફથી પણ ઇન્ફોર્મ કરી દેવામાં આવ્યું છે. અ, સાવચેતીના તમામ પગલાઓ ભરવા વહીવટીતંત્ર અત્યારે અ, સજ્જ છે.